બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને અને ભાવિક ભક્તજનોને, ગુરુમૂર્તિઓને, બેખ ભગવાનને, નાના મોટા ભાઈ બહેનોને, માતાઓ, તમામ વૃદ્ધજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો સંપૂર્ણ મહાભારતની કથાનું સભા પર્વ, બીજા નંબરનું પર્વ ચાલી રહ્યું છે. આજે સાંભળશું આપણે સાતમું કડવું. છઠ્ઠા કડવામાં તમે સાંભળ્યું, યુદ્ધ પૂર્ણ થયું, ભગવાન આનંદ પામ્યા, સહદેવ તેડીને ઘરે આવ્યા ઇન્દ્રપ્રસ્થ, કુંતાજીએ તેમને ભુવન તેડ્યા, ત્યાં સુધી તમે શ્રવણ કર્યું અને હવે આગળ શ્રવણ કરજો, ખૂબ ધ્યાનથી કરજો અને જય શ્રી કૃષ્ણનો જાપ કરતા રહેજો તો પૂર્વજન્મના પાપ જરૂર કટશે મેરા શ્રોતાજનો. વૈષમપાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું સભા પરવ મહિમાય. કુંતાજી કહે રાજસૂય યજ્ઞ જ કરવો ઘેર, કુંતાજી કહે રાજસૂય યજ્ઞ જ કરવો ઘેર, વ્યાસજીએ ષટકામ બતાવ્યા કઈ માંડીને પેર. તમોને સહદેવ તેડી લાવ્યો તે થયું એક કામ, હવે કયું કાર્ય કરવું તે બતાવો સુંદર શ્યામ. પ્રભુ કહે કે ગઢલંકાથી કનક લાવવું સાર, અર્જુન કહે કામ મારું થઈ જાઉં તૈયાર. એમ કહીને અર્જુન ઉઠ્યો અંગ ધર્યા શણગાર, વસ્ત્રો પહેર્યા પ્રેમથી ને હાથ લીધા હથિયાર.
તવે એનો રથ તૈયાર કરવા ચાલ્યા સુંદર શ્યામ. અભંગ રથે અશ્વ જોડ્યા ને કીધું કિંકર કામ. તે જોઈ કુંતા ધર્મ બોલ્યા, આમ કરો પ્રભુ કેમ? કૃષ્ણ કહે મને કાંઈ ન કહેશો, સારથી થવાનો પ્રેમ. કુંતાજીને પ્રભુએ પૂછ્યું ત્યારે કુંતાજી કહ્યું કે રાજસૂય યજ્ઞ કરવો છે ઘરે. વ્યાસજીએ 6 કામ બતાવ્યા છે, કઈ માંડીને બધી વાત કહી છે. તમને સહદેવ તેડી લાવ્યો તે પ્રભુ પહેલું કામ થયું. હવે કયું કામ કરવું છે તે બતાવો ઘનશ્યામ, એમ કુંતાજી ભગવાન દ્વારિકાનાથને કહે છે. ત્યારે ભગવાન કહે છે કે હવે ગઢ લંકાથી સોનું લાવવાનું છે. અર્જુન કે પ્રભુ એ કામ મારો, હું તૈયાર થઈ જાઉં. એમ કરીને અર્જુન ઉઠ્યો, શણગાર સજે છે, અંગે વસ્ત્રો પહેરીને પ્રેમથી એને હાથમાં હથિયાર લીધા છે અર્જુને. ત્યારે એનો રથ તૈયાર કરવા સુંદર શ્યામ ગયા છે. અભંગ રથે અશ્વ જોડ્યા છે અને સારથીનું કામ કર્યું છે. તે જોઈ અને કુંતાજી અને ધર્મરાજ બોલ્યા છે કે આમ કેમ કરો છો પ્રભુ? ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે મને કોઈ કંઈ કહેશો નહીં, સારથી થવાનો મને પ્રેમ છે. ધર્મ કહે અણઘટતું એ તો કહી છોડાવવા ધસે, મૂકો અસોડા કહીને બાજા સહદેવ મનમાં હસે. એટલે બોલ્યો સુત વાયુનો ધર્મ કરો આમ કેમ, બને વિનો રથ સાળો કે છોને કરે ગમે તેમ. એટલામાં ત્યાં અર્જુન આવ્યો, આ શું કરો છો નાથ? સારથી છે રથનો કનારો, આપણે બેસીએ સાથ.
પ્રભુ કહે કે ઈચ્છા થઈ છે કોઈ મન ન બાજો, એ વાતની સિપેર તમારે રથમાં આપ બિરાજો. એટલે અર્જુન રથ બિરાજો ને પ્રભુ એ ગ્રહ્યા છોડા, ચાબુક લીધી હાથમાં ને બેસી આંક્યા ઘોડા. એટલે ભીમે મન વિચાર્યું મારે માથે બે કામ, તેમાં વિકટ જરાસનની ને સાથે કરવો સંગ્રામ. આપણે કોઈનું કર્યું હશે તો કોઈ આપણું કરશે, માટે જાઉં અર્જુનની સાથે પાડાયને મન રહેશે. એમ જાણીને વસ્ત્ર પહેર્યા કટી કસીને બાંધે, 10 સહસ્ત્ર મણની ગદા પોતે જ લીધી ખાંધે. રથની આગળ આવી ઊભો અર્જુન બોલે એમ, મોટા ભાઈ ક્યાં પધારો આગળ ઊભા કેમ? ભીમ કહે તમારી જોડે આવું રક્ષણ કરવા. અર્જુન કહે કઈ કામ નથી શાને આવો પાળ ધરવા.
ભગવાન કૃષ્ણ કે મને કાંઈ ન કહેશો, સારથી થવાનો પ્રેમ છે. ધર્મરાજ કહે તો અણઘટતું લાગે એમ કરીને છોડાવવા જાય છે. અછોડા મૂકો એમ કરીને ધર્મરાજ બાજ્યા છે. સહદેવ જોશી મનમાં હસે છે. એટલે વાયુનો પુત્ર બોલ્યો, ભીમસેન બોલ્યો કે ધર્મરાજ આમ કેમ કરો છો? બને વિનો રથ સાળો હોકે ભલે આંકે, છાન ગમે તેમ એ કરે. એટલામાં ત્યાં અર્જુન આવ્યો છે કે આ શું કરો છો નાથ? સારથી છે રથ આંકવા વાળો, આપણે બે સાથે સાથે બેસીએ. પ્રભુ કહે છે કે મારી ઈચ્છા થઈ છે, કોઈ મને ન બાજો, તમારે એ વાતની શું પેર છે, શું જરૂર છે? રથમાં તમે બિરાજો અર્જુન, એમ કહે છે ભગવાન. એટલે અર્જુન રથમાં બિરાજે છે. પ્રભુએ હાથમાં અછોડા લે છે અને ઘોડા આંકે છે. એટલે ભીમને મનમાં વિચાર આવ્યો છે કે મારા માથે બે કામ છે, તેમાં વિકટવાળું કામ જરાસંઘનું છે, સાથે સંગ્રામ કરવો પડશે. આપણે કોકનું કર્યું હશે તો કોક આપણું કરશે, માટે હું અર્જુનની સાથે જાઉં, એના ઉપર મારો પાડ મનમાં રહેશે એમ જાણીને વસ્ત્ર પહેરી કટીકસી બાંધી અને 10 સહસ્ત્ર એટલે 12,000 મણની ગદા પોતે ભીમે ખભે લીધી છે. રથની આગળ આવી અર્જુનના ઊભો છે. એટલે અર્જુન કહે છે કે મોટા ભાઈ ક્યાં પધારો છો, આગળ કેમ ઊભા છો? ભીમ કહે કે તમારી જોડે આવું છું રક્ષણ કરવા માટે. અર્જુન કે કાંઈ કામ નથી, શા માટે આવો છો પાડ ધરવા? હું તમારો મનસૂબો સમજી ગયો છું, એ વાત મને નહીં ફાવે હો. સમજ્યો હું મનસૂબો તમારો, તે વાત મને ન ફાવે. તમે જાણો કે જોડે જાઉં તો એ મારી જોડે આવે, પણ હું નહીં આવું તમ જોડે, માની લેજો સત્યસાર. ભીમ કહે કરવું ને કરાવવું વિશ્વ તણો વ્યવહાર. અર્જુન કહે હું નથી કહેતો માટે નહીં પાડ માનું. ભીમ કહે વ્યવહાર પોતાનો કાઢે ઘણા દેવાળું.
તવ પ્રભુ કહે આવવા દો, ચાલશે એમને ચરણ. એમ કહીને ભીમની પ્રત્યે બોલ્યા અસરણા શરણ. અશ્વ મારા ઉતાવળા ચાલે, ભીમસેન કરશો કેમ? ભીમ કહે અમોયા ગળ રહેશું, હકજો ફાવે તેમ. આગળ આવીને કેમ ઊભા છો? ભીમ કહે છે કે તમારી જોડે આવું છું તમારું રક્ષણ કરવા માટે. અર્જુન કે કાંઈ કામ નથી, શા માટે આવો છો પાડ ધરવા? હું તમારો મનસૂબો સમજી ગયો, એ મને નહીં ફાવે. તમે જાણો હું તમારી જોડે લડવા આવીશ, હું નહીં આવું. સત્ય માની લેજો. ભીમ કે કરવું ને કરાવવું હોય તો વિશ્વનો વ્યવહાર છે. અર્જુન કે હું નથી કહેતો માટે નહીં તમારો પાડ માનું. ભીમ કે વ્યવહાર પોતાનો ઘણાય જણા દેવાળો કાઢે, તમે દેવાળો કાઢજો ભલે, પણ હું તમારી સાથે આવીશ. એમ જગજગ કરે છે ત્યારે પ્રભુ કહે છે કે આવવા દો અર્જુન, ચાલશે, એમને એમના પગોથી આવશે. એમ કહીને ભીમની સામું જોઈને બોલ્યા છે પ્રભુ અસરણા શરણ કે ભીમ, મારા અશ્વ ઉતાવળા ચાલશે, કેવી રીતે કરશો? ભીમ કે પ્રભુ અમે આગળ રહેશું, જેમ ફાવે તેમ તમે હાંકજો. એમ કરીને વૃકોદર આગળ ચાલે છે. એમ કહીને ચાલ્યો વૃકોદર પૂઠળ રથ હંકાર્યો. અર્જુન નરને કૃષ્ણ નારાયણ લંકાનો પંથ ધાર્યો. અર્જુન નરને કૃષ્ણ નારાયણ લંકાનો પંથ ધાર્યો. નર નારાયણની મળી જોડી દર્શન દેવ ઉતર્યા. નર નારાયણની મળી જોડી દર્શન દેવ ઉતર્યા. અંતરિક્ષથી નમસ્કાર કરીને દેવો પાછા પરવર્યા. એવા મદીઠા નારદજીએ હવે કરું ચડાઈ, જોવાની મજા મારે પડશે કરાવું કાંક લડાઈ.
એમ જાણીને નારદ ગયા અગ્નિદેવની પાસ, થયું છે અજીરણ અગ્નિને ઉપાધિનો બહુ ત્રાસ. નારદજી કહે, ઓરે અગ્નિ દુખી દિશે છે કેમ? ન હોય અજીરણ અગ્નિને એમને પડ્યો બહુ વહેમ. અગ્નિ કહે કે મરી ઉતરાયે યજ્ઞ કરી ઘી હોમાવ્યું. અગ્નિ કહે કે મરી ઉતરાયે યજ્ઞ કરી ઘી હોમાવ્યું, પરનાળે અને પરનાળે રેડ્યું તે ચરવામાં આવ્યું. તે દીનનું અજીર્ણ થયું છે ઓરે ઋષિરાય, અતિ ઘણી પીડા પામું છું, બતાવો કઈ ઉપાય. એવા વચન સાંભળીને નારદ બોલ્યા મુખ, નર નારાયણ જાય છે લંકા તે તારું ભાગે દુઃખ. જા જઈને પણ માર્ગ વિશે કહી ગયા તે દીશ, એટલે અગ્નિ ઉઠીને ચાલ્યો છે જેને ત્રણ શીશ. ભીમસેન આગળ નીકળ્યો છે અને પાછળ રથ હંકાર્યો છે ભગવાને. અર્જુન નર છે ને ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ છે ને લંકાનો પંથ એમને પકડ્યો છે. લંકાને જવાના માર્ગે જાય છે, ગઢ લંકા સોનું લેવાઈ જાય છે. નરનારાયણની જોડી મળી એટલે દેવતાઓ દર્શને ઉતર્યા છે. અંતરિક્ષમાં આવીને નમસ્કાર કરીને પાછા દેવો એમના સ્થાનમાં પરવર્યા છે. એટલામાં નારદજીએ જોયા કે હવે કાંઈક ચડાઈ કરું, મારે જોવાની મજા પડશે, કાંઈક ને કોઈક જગ્યાએ લડાઈ કરાવું. એમ જાણીને નારદજી અગ્નિદેવની જોડે ગયા. અગ્નિને અજીર્ણ થયું છે, એના પેટમાં ખૂબ બળતરા છે, એને ઉપાધિ થાય છે, ત્રાસ થાય છે. નારદજી કહે છે કે અગ્નિ, તું દુખી કેમ છે?
અગ્નિને અજીર્ણ થોડું હોય, મને કંઈક વહેમ પડે છે. અગ્નિ કહે છે કે મર્યુતરાએ યજ્ઞ કરી કરીને ખૂબ ઘી હોમાવ્યું એટલે મારે પરનાલે પરનાલે રેડ્યું, એ મેં ચર્યું, તે દિનનું અજીર્ણ થયું છે. હે ઋષિ, મને ઘણી પીડા પામું છું, કંઈક ઉપાય બતાવો. એવા વચન સાંભળીને નારદજી બોલ્યા છે કે નરને નારાયણ લંકા જાય છે, તે તારું દુઃખ ભાંગશે. જા, જઈને માર્ગમાં પડ. જે દિશાએ ગયા તે દિશાનું બતાવ્યું છે. એટલે અગ્નિદેવ ઉઠીને ચાલ્યો છે. અગ્નિદેવને ત્રણ શીશ છે. જઈને માર્ગમાં પડ્યો આડો, એવે આવ્યો વાયુસૂત. માર્ગમાં સૂતો દેખીને ભીમ બોલ્યો વચન. કેમ સૂતો ત્રણ મસ્તક વાળા, પંથ રોકીને અમારો? અગ્નિ કહે યાચવા આવ્યો છું, અજીર્ણ દુઃખ નિવારો. ભીમે જાણ્યું છે કોઈ દુખી, એમ દયા મન લાવે. સુઈ રહે અલ્યા મારી પૂઠે નરને નારાયણ આવે. એમ કહીને આઘો ઊભો એવે આવ્યો રથ. ઊભો થઈને હાથ જોડ્યા અગ્નિ દેવે તરત. નર નારાયણ દુઃખ નિવારણ કારણ રૂપ વિનાશી, પતિત પાવન છો જગ જીવન અખંડ અચળવાસી. જૈન માર્ગમાં આડો પડ્યો એટલે વાયુનો તન આવ્યો છે. માર્ગમાં સૂતો જોઈને ભીમ બોલ્યો છે કે ત્રણ મસ્તકવાળા અમારો પંથ રોકી અને કેમ સૂતો છે આડો? અગ્નિદેવ કહે યાચવા આવ્યો છું, અજીર્ણ દુઃખ થયું છે એટલે મારું નિવારો. ભીમે જાણ્યો કોઈ દુઃખી છે એમ કરીને ભીમ મનમાં દયા લાવે છે કે લે સુઈ રે, મારી પાછળ નરને નારાયણ આવે છે. એમ કહીને આઘો ઊભો છે. અગ્નિદેવ એટલામાં રથ આવ્યો છે. ઊભો થઈને અગ્નિદેવે હાથ જોડ્યા છે.
નરનારાયણનો રથ આવ્યો, અગ્નિદેવે તરત હાથ જોડ્યા છે. નરનારાયણ દુઃખ નિવારણ કારણ રૂપય વિનાશી, પતિત પાવન છો જગજીવન અખંડ અચળય વાસી. અગ્નિદેવ કહે છે પ્રભુને પ્રણામ કરીને, ત્રિગુણાતીત છો તુર્યાતીત માયાતીત મહારાજ, ત્રિગુણાતીત છો તુર્યાતીત માયાતીત મહારાજ, અચળ ધામી ગરુડા ગામી સગુણ ભક્તને કાજ. હું દુખિયાનું દુઃખ નિવારો આવ્યો આપને જાણી, મર્યુતના યજ્ઞમાં ધ્રુત ચર્યો રે પુરુષ પુરાણી. તે દિનથી અજીર્ણ થયું છે વિકટ વળગ્યો વ્યાધિ, ત્રિલોક વિશે આપ વિના એ કોણ મટાડે ઉપાધિ. એવા અગ્નિના વચન સુણી નરને થયો અહંકાર, દેવ સરખા મારી આગળ કરગરે અપાર. અગ્નિ કહે છે કે ત્રિગુણાતીત છો તમે, તુર્યાતીત છો, માયાતીત છો મહારાજ, અચળધામી ગરુડાગામી ભક્ત માટે હાજર થનાર, હું મારા દુખિયાનું દુઃખ નિવારણ હું આપને જાણી અને પ્રભુ મેં મર્યુતના યજ્ઞની અંદર ખૂબ ઘી પી લીધું છે પુરુષ પુરાણી, તે દિનથી મને અજીર્ણ થયું અને મને વ્યાધિ થયો છે. ત્રિલોકમાં આપના વગર એ ઉપાધિ કોણ મટાડે? એવા અગ્નિના વચન સાંભળી અને રથમાં અર્જુન જે છે, નર છે જે, એ નરને અહંકાર થયો છે અર્જુનને કે દેવ સરખાએ મારી આગળ કરગરે છે આવીને. એ વાત જાણી જગજીવને બોલ્યા મુખથી આપે, આ બેઠા મુરબ્બી મારા કષ્ટ જ તારું કાપે. એટલે અગ્નિ નરને નમ્યો કષ્ટ મારું નિવારો, અર્જુન કહે ઓરે મોરારી આની વાત વિચારો. ત્યારે ભગવાન કૃષ્ણ કહે છે કે તમે તો દેવ સરખા છો, તમને દેવ નમે છે એવો અહંકાર મનમાં ધર્યો તો અમને સિદ્ધ પૂછો છો. અર્જુન કહે અંતરયામી જાણી અંતરની વાત, મારો અહંકાર મૂર્ખતાનો ક્ષમા કરો દીનાનાથ. તમે બતાવો તે કાર્ય કરો, પ્રભુ કહે કેમ ચૂકો. આ ખાંડેવ વન વિશે અગ્નિ મંત્ર ભણીને મૂકો.
આ ખાંડવ વન વિશે અગ્નિ મંત્ર ભણીને મૂકો, અષ્ટાદશ ભાર વનસ્પતિ છે, અગ્નિ તે ચરશે ચારો, એટલે મટશે અજીર્ણ એનું, એ રીતે કષ્ટ નિવારો. સાંભળે અર્જુનનું મન ફર્યું, આમાં શું બતાવ્યું ભારે, એમ કહી અગ્નાસ્ત્ર માર્યું ને ખાંડેવ વનમાં ત્યારે. અર્જુન કહે છે કે મારી મૂર્ખતાનો અહંકાર ક્ષમા કરો દીનાનાથ, તમે બતાવો તે કાર્ય કરું. પ્રભુ કહે છે કેમ ચૂકો, આ ખાંડવ વન વિશે અગ્નિ મંત્ર ભણીને તમે બાણ મારો. આ વનમાં અષ્ટાદશ 18 ભાર વનસ્પતિ છે, અગ્નિ એ ચારો ચરશે એટલે એનું અજીર્ણ મટી જશે, એ રીતે એનું કષ્ટ નિવારો. એવું સાંભળીને અર્જુનનું મન ફર્યું છે કે આમાં શું ભારી બતાવ્યું. એમ કહીને અગ્નાસ્ત્ર મંત્ર માર્યું છે ખાંડવ વનમાં. ત્યારે તવ ચારે દિશાએ અગ્નિ લાગ્યો, નારદે જોયું ત્યાં, જાણ્યો હવે કરું લડાઈ, ઊભી ગયા ઇન્દ્રપુરીમાં. સુરપતિ કહે કેમ પધાર્યા, નારદ બોલ્યા વચન, તમારું ઇન્દ્રાસન લેવાને કોપ્યો તમારો તન. તેને તમારા ખાંડેવ વનમાં અગ્નિ અતિ સળગાવ્યો, તમે ત્યાં જાઓ યુદ્ધ કરવાના વિચારથી આવ્યો. તમને મારીને લેવું ઇન્દ્રાસન એવો એનો વિચાર, દીકરો છે તો ભલે છે પણ યુદ્ધે થાવો તૈયાર.
ચારે દિશાએ જ્યારે અગ્નિ લાગ્યો ત્યારે નારદજીએ જોયું કે હવે લડાઈ ઊભી કરું, એમ કરીને ઇન્દ્રપુરીમાં ગયા. ઇન્દ્રદેવ સુરપતિ કહે છે, કેમ પધાર્યા? ત્યારે નારદજી બોલ્યા છે કે તમારું ઇન્દ્રાસન લેવા માટે તમારો દીકરો અર્જુન કોપ્યો છે, એટલે તમારા ખાંડવ વનમાં એને અગ્નિ સળગાવ્યો છે. તમે ત્યાં જઈને યુદ્ધ કરવાના એ વિચારથી આવ્યો છે. તમને મારીને એને ઇન્દ્રાસન લેવું છે એવો એનો વિચાર છે. દીકરો છે તો ભલે છે, પણ જાઓ તમે યુદ્ધ કરવો અને તૈયાર થાઓ યુદ્ધ કરવા માટે. યુદ્ધે ચડો લડાઈ, યુદ્ધે ચડો લઈ દેવને એમ બોલ્યા વચન, વ્યાસ વલ્લભ મુખ ઉચરે શૃણો શ્રોતાજન. હવે આગળ આ કથાનું શ્રવણ આઠમા કડવામાં કરશું, ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. જય જય શ્રી રણછોડ. આપ નમો, ઓમ નમો નારાયણ.